હેલો ગાઈઝ, તો ગાઈઝ આ છે એક કેરી છે, હાપુસ કેરી છે, કાચી છે. હવે એટલે અત્યારે જ્યારે હું લાવીને ત્યારે કાઠી હતી, પણ અત્યારે થોડી ઢીલી થઈ ગઈ છે. તો ગાઈઝ, આ કેરીનો છે ને આપણે શું બનાવવાના છીએ? ઇન્સ્ટન્ટ છુંદો. તમે છુંદો કહી શકો, મુરબ્બો કહી શકો, બધા જુદું જુદું કહેતા હોય છે. તો ગાઈઝ, હું તો કહીશ છુંદો. તો કે આ કેરીને છે ને આપણે શું કરશું, પહેલાં તો ધોઈ દઈશું, ધોઈને પછી એને છોલી અને પછી આપણે એને છે ને છીણી હોય ને આપણા ઘરે, એનાથી છીણી લઈશું. તો ગાઈઝ ચલો, પછી હું તમને મળું. પહેલાં કેરીની પ્રોસેસ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો આ કેરી છે ને પાકી ગઈ છે થોડી <laughs> થોડી નહીં, બહુ બધી પીળી પીળી થઈ ગઈ છે. તો પણ ગાઈઝ, આપણે એનો મુરબ્બો તો બનાવવાના છીએ. તો હવે છે ને આમાં કેરી છે ને એના પ્રમાણમાં એક વાટકી હું મોરસ નાખીશ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે આ જે છે ને હવે એક વાટકી ખાંડ આમાં આપણે એડ કરી દઈશું, આખી આખી નાખી દઈશું અને હવે આને છે ને બરાબર મિક્સ કરી દઈશું ચમચાથી. તો ગાઈઝ તો ગાઈઝ તમે જોઈ શકો છો કે કેરીની અંદર હવે મોરસ મિક્સ કરી દીધી છે. હવે આપણે છે ને આના શું કહેવાય, ગેસ ઉપર ચડાવી દઈશું ચાસણી થવા માટે. તો ગાઈઝ, હવે તમે જુઓ કે આપણે છે ને મોરસ નાખી દીધી છે આ કેરીની અંદર અને હવે આપણે એની ચાસણી થવા દઈશું જ્યાં સુધી પરફેક્ટ રીતે શું કહેવાય ઓગળે નહીં ને મોરસ ત્યાં સુધી. તો આ રીતનું થાય છે. આમાં છે ને મોરસ અને કેરીનું પાણી બંને મિક્સ થશે અને પછી છે ને પાણી બધું બળશે અને મોરસ બી આમ ચીપકવા લાગશે ને ત્યારે એક તારની ચાસણી બનશે. આપણે એક તારની ચાસણી હોય ને એ રીતનું જ બનાવવાનું છે. તો કંઈ એક હાથે મોબાઈલ પકડ્યો છે ને તો શું કહેવાય, મોબાઈલ ખસી જાય છે, આગળ પાછી થઈ જાય આમ જોવામાં અને આમ જોવામાં. આમાં છે ને આપણે પહેલાં થોડી હળદર બી નાખી દઈશું. તો ગાઈસ, તમે જુઓ, હવે આમાં હળદર આપણે થોડીક નાખી દીધી છે અને હવે આમાં પાણી અને ચાસણી, મતલબ પાણી અને સોરી પાણી એટલે મોરસનું પાણી બી પીગળે એટલે અને કેરીનું બી પાણી બંને મિક્સ થયું છે. હવે બરાબર ઓગળી જાય, મતલબ ઘટ્ટ થઈ જાય અને ચાસણી બને ત્યાં સુધી આપણે એને વેઇટ કરશું.
તો ગાઈઝ, અહીંયા આ રીતનું બને છે, તમે જોઈ શકો છો. ગેસની ફ્લેમ થોડી મેં વધારી દીધી છે, હાઈ કરી દીધી છે, એટલે જે એક્સ્ટ્રા પાણી છે ને એ બળી જાય એમાંથી. હવે આપણે ગેમ સોરી <laughs> ગેસની ફ્લેમ ધીમી કરી દીધી છે. હવે તમે જોઈ શકો છો ઘટ થયું છે, તો પણ આપણે હજુ પાકું થવા દઈશું. તો ગાઈઝ, શું કહેવાય, આ ચોમાસામાં જ્યારે બી આપણને ઈચ્છા થાય કેરીનો છુંદો ખાવાની, તો આ રીતનું બનાવી દેવાનું. કેરીનો છુંદો કહો, મુરબ્બો કહો, તમે જે બી કહો એ, બરાબર. હવે છે ને જ્યારે બી ઈચ્છા થાય ત્યારે બનાવીને ખાઈ લેવાની આ રીતનું. કારણ કે ગાઈઝ, અત્યારે છે ને શું કહેવાય, તડકો તો હોય નહીં, અને તડકામાં સાત તડકા કોણ ખવડાવે કેરીમાં, એટલા માટે અત્યારે છે ને આ બહુ ઇન્સ્ટન્ટ છે. તો ગાઈઝ, હવે તમે જોઈ શકો છો કે આપણી અહીંયા ચાસણી પરફેક્ટ રીતે થઈ ગઈ છે. આમાંથી પાણી બધું એક્સ્ટ્રા બળી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે છે ને આમાં લાલ મરચું એડ કરશું. આ જે લાલ મરચું છે એ એડ કરશું. તો હવે ગાઈઝ, તમે જોઈ શકો છો આમાં બે ત્રણ શું કહેવાય લવિંગ છે અને તજના ટુકડા છે એ એડ કરશું આમાં, અને લાલ મરચું અને મીઠું બસ. હવે ગાઈઝ, આપણો આ જે કહેવાય ને છુંદો, મુરબ્બો, એ બધું રેડી થઈ ગયું છે. હવે આપણે છે ને ગેસની ફ્લેમ પણ ધીમી કરી દીધી છે, ધીમી નહીં સોરી બંધ જ કરી દીધી છે. તમે જોઈ શકો છો મેં બંધ જ કરી દીધી છે. તો ગાઈઝ, હવે આપણે આમાં છે ને લાલ મરચું છે, મારી પાસે કાશ્મીરી તો નથી, પણ જે રેગ્યુલર કહીએ આપણે ખાઈએ છીએ, જેમ કે આ કયું રેશમ પટ્ટો છે અને દેશી એવું મિક્સ છે મરચું. તો બે ચમચી આપણે આમાં મરચું એડ કરશું, પછી એક ચમચી જેટલું મીઠું એડ કરશું. તો ગાઈઝ, આમાં એક ચમચી મીઠું એડ કર્યું, મરચું એડ કર્યું, અને જે લવિંગ અને તજના ટુકડા હતા ને એ પણ આમાં એડ કરી દઈશું આપણે. અને હવે આને આપણે મસ્ત રીતે મિક્સ કરી દઈશું. એટલે આપણો આ જે મુરબ્બો છે કેરીનો કે છુંદો, તમે જે કહો એ રેડી છે.
તો ગાઈઝ, હવે તમે જુઓ કે આ આપણો આ જે કેરીનો મુરબ્બો, છુંદો, તમે જે બી કહો એ એ હવે રેડી થઈ ગયો છે મસ્ત રીતે. અને તમારે જો વધારે સ્પાઇસી ખાવું હોય, તીખું ખાવું હોય, તો તમે આમાં છે ને વધારે મરચું નાખી શકો છો. ગરમ મસાલો બી જેને નાખવો હોય નાખી શકે છે. તો ગાઈઝ, અમે તો એટલું બધું તીખું નથી ખાતા, મીડિયમ ખાઈએ છીએ. અને મીઠું ઓછું લાગે તો તમે ઉપરથી નાખી શકો છો. તો ગાઈઝ, આ આપણો રેડી છે મુરબ્બો. તો ગાઈઝ, કેવો લાગ્યો ઇન્સ્ટન્ટ કેરીનો મુરબ્બો, કેરીનો છુંદો? તો ગાઈઝ, આ મુરબ્બો રેડી છે, થોડો ઠંડો બી થઈ ગયો છે. તો આપણી પાસે આ જાર છે ને, એમાં મુરબ્બો એડ કરી દઈશું. જારમાં નાખીને કમ્પ્લીટ ભરી દઈશું અને પછી આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો ગાઈઝ, પહેલાં આપણે છે ને મુરબ્બો ભરી દઈએ આ રીતનું. તો ગાઈઝ તો ગાઈઝ તમે જોઈ શકો છો કે આપણે આ જારમાં ભરી દીધો છે મુરબ્બો, છુંદો. અને બસ આને તમે રોટલી, પરાઠા કે દસમી સાથે ખાઓ, કાં તો પછી પૂરી સાથે બી ખાઓ તો બી બહુ જ મસ્ત લાગે છે. તો ગાઈઝ, તમને આ મુરબ્બો કેવો લાગ્યો ઇન્સ્ટન્ટ એ તમે મને કહેજો કોમેન્ટ કરીને. તો ગાઈઝ, આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching. અને જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું એ લોકોને ખાસ વિનંતી છે કે પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી મારા ટુ હંડ્રેડ સબસ્ક્રાઈબર થઈ જાય, કારણ કે એક સબસ્ક્રાઈબર ખૂટે છે એટલા માટે ટુ હંડ્રેડમાં. તો ગાઈઝ, ચલો, thank you for watching.